જરાક પકડવા બહુ હાથમાં વાગી ગયું છે. ઓહો, ને આવી જશે ત્રીજું નોરતું. મિત્રો, જય માતાજી, કેમ છો? તમારું સ્વાગત છે નવા Vlog ની અંદર. તો મિત્રો, આજનો Vlog બહુ એટલે બહુ મોડો ચાલુ કર્યો. આમ જો રાત થઈ ગઈ છે ને વાગી ગયા 7:10 થઈ ગઈ છે. તો કાંઈ નહીં, આજે હવે નાનો થોડોક બનાવશે. મેં કેટલા દીધ બનાવ્યો નથી તો આજ બનાવી નાખી. અને આવી જશે ત્રીજું નોરતું. તો હાલો આપણે આરતી કરી લઈ, થોડો ઘણો તમને સીન દેખાડી. આજે થોડોક નાનો Vlog આવશે એટલે પછી આપણે મોટા આવશે. આ તો થોડું કામમાં આવી ગયું હતું ને એટલે કાલ છે રવિવાર, તો કાલનો Vlog આવશે, તો જરૂરથી જોજો. તો મોબાઈલ અને ટીવી કનેક્ટ કરી નાખી, જુઓ તમે. તો અહીંથી આપણે જેમ અહીંથી વગાડશું ને અહીંથી જો આમાં આપણે કરીને તો ઓલામાં ક્લિક થાય. જો તો આમાં છેલ્લે વગાડશું ને ટીવીમાં વાગશે. આરતી કરી નાખી, પછી તમને મળી. હવે તો ફાઇનલી આરતી થઈ ગઈ છે પૂરી ને અત્યારે વાગી ગયા 7:45. તો આપણે જો આરતી બારતી બધું અહીં કમ્પ્લીટ થઈ ગયું છે. તો કાંઈ નહીં, હવે નોરતા રહ્યા છે ને તો ફરાર થોડોક લેતા આવી અને પછી મળી. અને પોપટ તો જો, તો પોપટ અત્યારે આરામમાં છે. તો કાંઈ વાંધો નહીં, Vlog માં બન્યા રહેજો. ઘડી થઈને આપણે તમને મળી, ફરાર લેતા આવી થોડુંક. કૃપાલ કાકા, હા, હું થયું હાથમાં?
વાગી ગયું, આસપાસ ગયો.
તો હાથમાં વાગી ગયું છે. મિત્રો, આપણે ફરાર લઈને આવી ગયા છે. ફરારમાં એવું કાંઈ લીધું નથી, ફરારી ચેવડો ને એવું લીધું છે. તો હાલો ખાઈ લઈએ ને પછી આપણે આમ જાય નીચે. નીચે કૃપાલ કાકા વાઈટ જોવે છે, તો હાલો જાય પછી. તો મિત્રો, આપણે આવી ગયા છે નીચે. તો કૃપાલ કાકા અહીં બેઠા, જો જો કૃપાલ કાકા બેઠા છે અહીંયા.
મારે કયું આવ્યો?
હે,
કયું?
કીડીયું ક્યાં છે? હે,
ઘરે આખું.
ઓહો, જો અહીંયા એસી જેવો પવન નખાવ. ઓહો, ભાગી ગયો. તો મિત્રો, આપણે પાછા આવી ગયા છીએ ઘરે ને આમ જો તમને એમ લાગતું છે આઘું એટલું કેમ, તમે જો સેલ્ફી સ્ટિક છે આ મિત્ર. તો આમ કેવું દેખાય કહી દેજો જરાક, પકડવા આમ બહુ. તો મિત્રો, આમ જો આ સેલ્ફી સ્ટિકનું હે ને એ ઢીલું થઈ ગયું છે, હું તમને દેખાડું. આમ જો આ ઢીલું થઈ ગયું, કઈ થયું નથી ને ફોનમાં.
તો મિત્રો માઇન્ડ માઇન્ડ બચી ગયા. જો નીચે પડ્યો હોત ને, આ તો બેડ ઉપર પડ્યો એ વાંધો નહીં, જો નીચે પડ્યો હોત ને કોઈ સાંભળતું ને પાછા મારશે ઘરે. તો કાંઈ વાંધો નહીં, હવે તમને ઘડી કરીને પાછા મળીને આનું કંઈક કરીએ, આ ફિટ બીટ કરી લઈ, પછી તમને કંઈક જોઈ પાછા આપણે દેખાડી સેલ્ફી સ્ટિકમાં. તો મિત્રો સેલ્ફી સ્ટિક તો હમું કરી નાખ્યું ને આ છે આપણો પાછળનો કેમેરો. તો આમાંથી ક્લિયર દેખાતું હોય છે તમને, હું તો આમ કંઈ દેખાતું નથી મને. તો મિત્રો આજના વ્લોગમાં આટલું જ. Vlog ગમ્યો તો વ્લોગને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જલ્દીથી જલ્દી 150 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ આપણે પૂરો કરવાનો છે. તો બસ આજ માટે આટલું જ તે, મળીએ જલ્દી. ચેનલનો જલ્દીથી જલ્દી 150 સાલ તો જલ્દી.